નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજનો આપણો ટોપિક છે ભારતનો સમય સાડા પાંચ કલાક આગળ કેમ? Do you know this topic? તમે આ ટોપિક વિશે જાણો છો? ભારતનો સમય સાડા પાંચ કલાક આગળ હોવાનું કારણ શું? તે સંપૂર્ણ કારણ વિશે આજે માહિતી મેળવશું. સાથે આપણે અક્ષાંશ અને રેખાંશ વિશે પણ માહિતી મેળવશું. અક્ષાંશ અને રેખાંશનું માપ તમે જાણતા હોય તો વિશ્વના અલગ અલગ દેશનો સમય પણ તમે નક્કી કરી શકો. સામાન્ય રીતે આપણે જોઈએ, અહીંયા આ બાજુ ઓસ્ટ્રેલિયા હોય, અમેરિકા હોય, એનો સમય આપણા કરતાં આગળ હોય, પાંચ કલાક આગળ હોય, છ કલાક આગળ હોય. તો નિર્ધારિત નક્કી સમય આપણે કઈ રીતના કરી શકીએ એ દરેક વસ્તુની માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. અહીં આગળ પાછળ તમે જોઈ શકો, વિશ્વનો એક નકશો આપેલો છે જેમાં એકસો પંચાણું કરતાં વધારે દેશ દર્શાવેલા છે. અલગ અલગ દેશમાં અત્યારે અલગ અલગ સમય હોય, બરોબર? હવે એ સમય આપણે નક્કી કરવો હોય તો કઈ રીતના કરી શકાય? તો ઘણા વર્ષો પહેલાં યુનાઇટેડ કિંગડમ એટલે ઇંગ્લેન્ડના એક શહેર ગ્રીનિચ શહેર ઉપર ઘણા બધા વૈજ્ઞાનિકો ભેગા થયેલા હતા. હવે એ નક્કી કરવા માટે કે આપણે સમયને કઈ રીતના બધા દેશોમાં એક સરખો લાવી શકીએ. હવે તેના માટે ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેરની એક પ્રયોગશાળા હતી. પ્રયોગશાળામાં જ્યારે એ વૈજ્ઞાનિકો ભેગા થયેલા હતા ત્યાંથી એક નિર્ધારિત લાઇન પસાર કરવામાં આવી. તે લાઇનને કહેવામાં આવે છે જીએમટી. જીએમટીનો મતલબ થશે greenwich mean time line. Greenwich એ ઇંગ્લેન્ડનું શહેર હતું કે જે પ્રયોગશાળામાં બધા વૈજ્ઞાનિકો ભેગા થયેલા હતા. ત્યાંથી એ લાઇન પસાર કરી એનો ઝીરો ડિગ્રી નામ આપવામાં આવ્યું. હવે એ જે ઝીરો ડિગ્રી નામ આપવામાં આવ્યું એને કહેવાય જીએમટી એટલે ગ્રીનવિચ મીન ટાઈમ લાઇન. એના વિશેની માહિતી હવે આગળ આપણે મેળવીએ. અહીં આગળ તમે જોઈ શકો યુનાઇટેડ કિંગડમ, ત્યાં આગળથી લાઇન પસાર કરવામાં આવી. હવે એ લાઇન પસાર કરવી હોય તો એના વિશે તમારે આગળ અક્ષાંશ અને રેખાંશ વિશે પણ માહિતી મેળવવી પડશે. મિત્રો, પૃથ્વી પર આડી કલ્પેલી રેખા હોય એને અક્ષાંશ કહેવામાં આવશે, જ્યારે ઊભી કલ્પેલી રેખા હોય એને રેખાંશ કહેવામાં આવશે. આ રેખાઓ તમને પૃથ્વી પર જોવા મળશે નહીં, આ એક કાલ્પનિક રેખાઓ છે. આડી હોય તો અક્ષાંશ, ઊભી હોય તો રેખાંશ. હવે આપણે સમય જાણવો હોય તો રેખાંશ વિશે માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે. અહીં આગળ હું આગળ તમને જણાવ્યું કે ઇંગ્લેન્ડના શહેર ઉપરથી જે લાઇન પસાર કરવામાં આવી એનો ઝીરો ડિગ્રી જીએમટી નામ આપવામાં આવ્યું. તો અહીં આગળ પૃથ્વીની વચ્ચે વચ્ચે આ જીએમટી દોરું ઝીરો ડિગ્રીએ, તો એને નામ આપીએ જીએમટી. અને બીજી આડી કેટલીક રેખાઓ હશે, રેખાંશો. અહીંયા આગળ હશે એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, એમ કુલ કેટલી હશે? તો એકસો ઓગણએંસી હશે. જીરોની આ બાજુ પણ કેટલી હતી? એકસો ઓગણએંસી હશે. પ્લસ એક આવશે ઝીરો ડિગ્રી, આમાં ઉમેરીએ. અને અહીં આગળ જીએમટીની એક્ઝેક્ટ પાછળના ભાગે આવશે આઈડીએલ, એને આમાં ઉમેરીએ. એટલે બંને બાજુ કેટલી થશે? એકસો એંસી, એકસો એંસી, એટલે કુલ કેટલી? ત્રણસો સાઠ રેખાંશો પૃથ્વી પર આવેલી હોય. મિત્રો, આગળ જે રેખા આવેલી હોય એને કહેવાય જીએમટી એટલે ગ્રીનવિચ મીન ટાઈમ લાઈન, જેના ઉપરથી સમય નક્કી કરવામાં આવશે.
એક્ઝેક્ટ એની પાછળ એકસો એંસી ડિગ્રીએ જે રેખા આવેલી હોય એને કહેવાય આઈડીએલ, એટલે કે international date line, જેના ઉપરથી વાર અને તારીખ નક્કી કરવામાં આવે છે. અહીં આગળ તમે રેખાંશ વિશે સમજી ગયા હશો. કુલ પૃથ્વી પર રેખાંશો કેટલી હશે? ત્રણસો સાહીઠ, જેમાં એકસો ઓગણએંસી આ બાજુ હશે, એકસો ઓગણએંસી આ બાજુ, વચ્ચે એક જીરો ડિગ્રી અને પાછળ એક એકસો એંસી ડિગ્રી, બરોબર? કુલ કેટલી? ત્રણસો સાઠ રેખાંશો હોય. રેખાંશ વિશે એ માહિતી મેળવવાની કે જ્યારે આ રેખાંશ એ પૃથ્વી સૂર્યની સામેથી ફરશે એટલે એક રેખાંશ અને ફરતા લાગતો સમય ચાર મિનિટનો હોય. અહીં આગળ આ બે જે રેખાંશો દોરી, અહીં આગળ સૂર્યની સામે પૃથ્વી ફરશે એટલે બે રેખાંશોને પસાર થતો લાગતો સમય કેટલો? એક રેખાંશ જશે અને બીજી રેખાંશ આવશે તો ચાર મિનિટનો સમય લાગશે. બે રેખાંશ વચ્ચેનું અંતરની વાત કરીએ તો કુલ અંતર હશે એકસો અગિયાર કિલોમીટર, બરોબર? બે રેખાંશો વચ્ચેનું અંતર કેટલું? એકસો અગિયાર કિલોમીટર. અને સૂર્યની સામેથી ફરતો લાગતો સમય બરાબર કેટલો? ચાર મિનિટ. કુલ એવી રેખાંશો કેટલી? ત્રણસો સાઠ. આગળ આપણે માહિતી મેળવી. કુલ રેખાંશોની સંખ્યા કેટલી? ત્રણસો સાઠ. એક રેખાંશને ફરતો લાગતો સમય કેટલો? ચાર મિનિટ. જીરો છ ચોક ચોવીસનો ચાર વધી આવશે બે, ચાર દો ચાર તરી બાર, તેર ચૌદ, એટલે ટોટલ મિનિટ કેટલી? ચૌદસો ને ચાલીસ મિનિટ થાય. ચૌદસો ને ચાલીસ મિનિટમાં આ ત્રણસો સાઠ જે બધી રેખાંશો છે એ સૂર્યની સામેથી ફરી જશે. હવે ચારસો ને ચાલીસ ભાગ્યા હું કરીશ સાઠ, એટલે કેટલા કલાક થાય આપણે જોઈ લઈએ. તો જીરો જીરો કેન્સલ, અહીં આગળ છ દુ બાર અને છ ચોક ચોવીસ, એટલે કુલ કેટલા? ચોવીસ કલાક થશે. એ આપણે જાણીએ છીએ કે ચોવીસ કલાકનો એક દિવસ થાય, બરોબર? પૃથ્વી પોતાની ધરી પર ગોળ ફરશે એટલે ચોવીસ કલાકનો એક સંપૂર્ણ દિવસ થઈ જશે. હવે આપણે જોઈએ આના ઉપરથી તો સમય કઈ રીતના નક્કી કરી શકાય. આપણો મેઇન ટોપિક કયો છે કે સમય કઈ રીતના નક્કી કરવો તે. હવે હું તમને આગળ બતાવીશ. અહીં આગળ તમે જુઓ, આ જે રેખાંશો દર્શાવેલી છે, કુલ રેખાંશોની સંખ્યા ત્રણસો સાહીઠ, એક રેખાંશને પસાર થતો લાગતો સમય ચાર મિનિટ, બે રેખાંશો વચ્ચેનું અંતર એકસો અગિયાર કિલોમીટર. તો હવે આપણે જોઈએ ટાઈમ વિશે. જે ઇંગ્લેન્ડનું જે મુખ્ય શહેર હતું ગ્રીનિચ, એ ગ્રીનિચ શહેર ઉપરથી જીરો ડિગ્રી એક રેખા પસાર કરી. એ જીરો ડિગ્રીએ પસાર કરેલી રેખાને શું નામ આપ્યું? જીએમટી નામ આપ્યું. અહીં આગળ તમે જોઈ શકો, આ જીરો ડિગ્રીએ પસાર કર્યું એને જીરો ડિગ્રી જીએમટી નામ આપવામાં આવ્યું. હવે એના પછી આપણે જોઈએ તો એક અહીં આગળ આવશે બીજી રેખાંશ, ત્રીજી રેખાંશ, ચોથી રેખાંશ, પાંચમી રેખાંશ, એ રીતના આગળ આગળ આવશે. કેટલી? એકસો ઓગણએંસી રેખાંશ, પછી આવી જશે એકસો એંસી નંબરની રેખાંશ, બરોબર? મિત્રો, આ નકશો છે ને પૃથ્વી આમ ગોળ હોય પણ અહીં આગળ પાછળથી પૃથ્વી ફાડી અને સીધો બતાવેલો છે. એટલે એ આગળ તમે જીએમટી જોઈ શકો તો એક્ઝેક્ટ એકસો એંસી ડિગ્રી એની પાછળ તમે આઈડીએલ પણ જોઈ શકો, આ રીતના આઈડીએલ હોય.
આઈડીએલ વિશે હું તમને કેટલીક બેઝિક માહિતી આપું તો આઈડીએલનો મતલબ થશે international date line, જેના ઉપરથી વાર અને તારીખ નક્કી થાય છે. આઈડીએલની જે રેખા છે એ ત્રોસી હશે. ત્રોસી હોવાનું કારણ શું? હવે કોઈક મુખ્યત્વે પેસિફિક મહાસાગરમાંથી પસાર થશે, પણ વચ્ચે કોઈક દેશ આવતો હોય આ રીતના, અને એમાંથી જો આપણે આ રીતના આઈડીએલ પસાર કરીએ તો આ બાજુ રવિવાર હોય તો આ બાજુ હોય સોમવાર. તો એક દેશ એક જ સમય અને એક જ વાર જળવાઈ રહે એટલે એને શું કરવામાં આવશે? આમ બાજુમાંથી પસાર કરવામાં આવશે, એટલે એક દેશમાં એક જ વાર જળવાઈ રહે, બરોબર? એટલે એ કેવી હોય? ત્રાંસી હોય છે. તો આથી આઈડીએલ એકસો એંસી નંબરની દેખાય છે. હવે જુઓ, જીરો ડિગ્રી પછી એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર એમ આ બાજુ આવશે એટલે રેખાંશો આવશે. સાથે આપણો ભારત દેશ પણ અહીંયા આગળ આવશે. પેલ બાજુ જશો તો એ બાજુ પણ એક, બે, ત્રણ, ચાર એ રીતના રેખાંશો આવશે. હવે જીરોથી તમે જેમ આ બાજુ આવશો એક રેખાંશ, એમ ચાર મિનિટનો સમય વધશે. એટલે અહીંયા આગળ આ જીએમટી હું દોરું જીરો ડિગ્રી, ત્યાંથી હું પહેલી એક રેખાંશ ઉપર આવું એટલે ચાર મિનિટ વધશે. પછી અહીંયા આગળ હું આ બીજી રેખાંશ ઉપર આવું એટલે બીજી ચાર મિનિટ વધશે. ત્રીજી રેખાંશ ઉપર આવું એટલે ફરીથી ચાર મિનિટ વધશે. કેમ ચાર મિનિટ? તો બે રેખાંશને સૂર્યની સામેથી પસાર થતો લાગતો સમય કેટલો? ચાર મિનિટ. ફરીથી જોઈએ તો ફરીથી આવશે ચાર મિનિટ. એમ ચાર ચાર મિનિટ વધશે, બરોબર? ખબર પડે ને? જીએમટી ઇંગ્લેન્ડથી આ બાજુ આવીએ આપણે એમ ચાર ચાર મિનિટનો સમય દરેક રેખાંશે વધશે. તો આપણે જોઈએ કે ભારત એ કેટલી અક્ષાંશ અને કેટલી રેખાંશની વચ્ચે આવેલું છે. તો ભારતની મિત્રો વાત કરીએ આપણે તો ભારત અડસઠ પોઈન્ટ સાતથી સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશ. આ શું લખ્યું આપણે? ભારતના રેખાંશ, બરોબર? ભારત એ કયા રેખાંશની વચ્ચે આવેલું છે? તો અડસઠ પોઈન્ટ સાતથી સત્તાણું પોઈન્ટ પચીસ પૂર્વ રેખાંશની વચ્ચે ભારત આવેલું છે. અહીં આગળ જીરોથી શરૂઆત કરી, જીરોથી શરૂઆત કરતાં કરતાં કેટલા પહોંચે આપણે? તો અઠ્ઠાણું અડસઠ પોઈન્ટ સાત સુધી પહોંચ્યા અને એટલાથી ભારતની શરૂઆત થશે. અને ભારત પતશે એ કેટલા આવશે? તો સત્તાણું પોઈન્ટ પચીસ, બરોબર? આટલા પાછળ આવશે સત્તાણું પોઈન્ટ પચીસ. હવે હું ગણતરી કરીશ તો જીરોથી શરૂઆત કરી દઈએ આપણે, અને અહીંયા આગળ ભારતની શરૂઆત થશે એટલે કેટલા આવશે? અડસઠ પોઈન્ટ સાત, બરોબર? અડસઠ પોઈન્ટ સાત. હવે કુલ રેખાંશો કેટલી થઈ? અડસઠ થઈ. એક રેખાંશ આપણે આ બાજુ આવીએ એટલે સમય કેટલો વધશે? ચાર મિનિટનો વધશે. તો અડસઠ ગુણ્યા સાત ચાર કરી જોઈએ. આઠ ચોક બત્રીસ, ત્રણ, છ ચોક ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, બસો ને બોતેર મિનિટનો સમય થશે, બરોબર? એટલે કે અહીંયા આગળ ઇંગ્લેન્ડ એનો જે સમય હશે એના કરતાં આપણે ભારતની શરૂઆતનો સમય જોશું તો એ કેટલો વધારે હશે? તો બસો બોતેર મિનિટ વધારે હશે. હવે આપણે ભારતની શરૂઆતનો જોઈએ, એ રીતના ભારતનો એન્ડનો સમય જોઈએ. એન્ડનો સમય કેટલો હશે? તો ભારત પતો કેટલી? તો સત્તાણું પોઈન્ટ પચીસ એ પતશે. તો જીરોથી સત્તાણું પોઈન્ટ પચીસ એટલે સત્તાણું ગુણ્યા આપણે ચાર કરીએ કેમ ચાર કરવામાં આવે તો ખબર પડશે ને તમને? અહીંયા આગળ આટલી જીરોથી શરૂઆત કરવામાં આવી એટલે એક બે ત્રણ ચાર પાંચ એમ રેખાંશો કેટલી આવશે? છેલ્લે સત્તાણું આવશે અને ચાર ચાર મિનિટ વધશે એટલે સત્તાણું ગુણ્યા ચાર કરીએ તો સાત ચોક અઠ્યાવીસ, બે ચાર નવ છત્રીસ, બે આડત્રીસ, એટલે ત્રણસો અઠ્યાસી મિનિટનો સમય વધારે હશે, બરોબર? ક્યાં આગળ? તો ભારતના પૂર્વ ભાગમાં. હવે ભારતમાં જ ગુજરાતમાં સમય કેટલો હોય? બસો બોતેર મિનિટ આગળ હોય અહીંયા આગળ. જ્યારે પાછળ એટલે અરુણાચલ પ્રદેશમાં સમય કેટલો હોય? ત્રણસો અઠ્યાસી મિનિટ આગળ હોય. ગુજરાતમાં બસો બોતેર હોય અને ત્યાં ત્રણસો અઠ્યાસી હોય, એટલે તફાવત કેટલો હોય? તો અહીંયા આગળ છ, અહીંયા આગળ એક અને અહીંયા આગળ હોય એક, એટલે એકસો સોળ મિનિટનો મિત્રો તફાવત હોય. ક્યાં આગળ? તો ગુજરાતથી અરુણાચલ પ્રદેશની વચ્ચે એકસો સોળ, એટલે આપણે ગોરમોર ગણીએ એકસો વીસ મિનિટ એટલે બે કલાકનો તફાવત હોય. હવે બે કલાકનો તફાવત કઈ રીતના? જો ગુજરાતમાં સાત વાગેલા હોય તો પાછળ અરુણાચલ પ્રદેશમાં બે કલાકનો તફાવત હોય એટલે નવ વાગેલા હોય. હવે આ સમય કઈ રીતના નક્કી કરાય? હવે ભારતમાં એક જ દેશમાં બે કલાકનો સમયનો તફાવત હોય એ તો કોઈ દેશને મંજૂર હોય નહીં. આપણે ગુજરાતમાંથી નીકળીએ અરુણાચલ પ્રદેશ પહોંચીએ તો સાત વાગે નીકળ્યા હોય તો નવ વાગી જ હોય, બરોબર? તો એ કઈ રીતના ચાલે? તો એ ચાલે નહીં. તો સંપૂર્ણ એક દેશમાં એક સમય જળવાવો જોઈએ. હવે સંપૂર્ણ એક દેશમાં એક જ ટાઈમ જળવાવો હોય તો એની માટે શું કરવું જોઈએ? તો અહીંયા આગળ જો ભારતે શું કર્યું? પ્રમાણભૂત સમયરેખા પસાર કરી દીધી. ક્યાં આગળ? ભારતની વચ્ચે વચ. હવે આ પ્રમાણભૂત સમયરેખા પસાર કરી તો એનું કાર્ય શું? પ્રમાણભૂત સમયરેખા અહીંયા આગળ હું ભારતની શરૂઆત કેટલી થઈ હતી? અડસઠ પોઈન્ટ સાતથી. ભારત પૂરું કેટલો થયું? સત્તાણું પોઈન્ટ પચીસ, બરોબર? કુલ તફાવત કેટલો હતો? એકસો વીસ મિનિટનો હતો. એટલે કે આ ભાગથી લઈ અને આ ભાગે જો ગુજરાતથી અરુણાચલ પ્રદેશ વચ્ચેનો સમયનો તફાવત હતો બે કલાકનો, એકસો વીસ મિનિટ એટલે બે કલાક. હવે આ સમય કાઢી નાખવો છે, બરોબર? બે કલાકનો તફાવત કાઢવો છે તો શું કરવાનું? તો ભારત દેશે પોતાની પ્રમાણભૂત સમયરેખા વચ્ચે વચ પસાર કરી. હવે કઈ રીતના પસાર કરી? તો જો અડસઠથી શરૂઆત થાય અને સત્તાણું સુધી જવાનું, એટલે કુલ કેટલી રેખાંશો વચ્ચે આવશે? તો અહીંયા આગળ સત્તાણું માઇનસ અડસઠ કરીએ એટલે અહીંયા આગળ અંદાજે આપણે ગણીએ તો ચલો અંદાજે ગણીએ તો અડસઠથી ઇઠ્ઠોતેર, અઠ્યાસી અને અઠ્ઠાણું, એટલે ત્રીસ રેખાઓ વચમાં આવે. કેટલી? ત્રીસ રેખાઓ. અહીંયા આગળ ગણશો તો ઓગણત્રીસ જેવી આવશે, પણ અંદાજે લઈએ આપણે ત્રીસ રેખાઓ વચ્ચે આવે. તો ત્રીસ રેખાઓ જે આની વચ્ચે આવશે ને એની વચ્ચે વચ પંદરમી રેખાંશ જે આવશે એ પંદરમી રેખાંશ ઉપર આપણે શું કર્યું? તો આપણી જે પ્રમાણભૂત સમયરેખા હતી એ પસાર કરી. કેટલા ડિગ્રીએ? બ્યાસી પોઈન્ટ ત્રીસ, બ્યાસી પોઈન્ટ ત્રીસ, બરોબર? જેને આ રીતના પણ દર્શાવાય બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીએ. બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીએ પ્રમાણભૂત સમયરેખા પસાર કરી. જે કુલ ત્રીસ રેખાઓ હતી રેખાંશ એમાંથી પંદર, એટલે આમાં પંદર તમે ઉમેરી દો આ રીતના તો પણ ચાલો. તો ઉમેરો એટલે કેટલા? આઠ બે દસ ને ત્રણ તેરનો તગડો વધી એક છ સાત ને એક આઠ, જો ત્યાસી ડિગ્રી આવી તો ત્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીએ ભારતે પોતાની પ્રમાણભૂત સમયરેખા પસાર કરી.
હવે આપણે આ રેખાંશ પ્રમાણે જોઈએ તો આ બાજુ જોઈએ તો સમય કેવો થાય? પ્લસ થશે એક બાજુ અને એક બાજુ સમય કેવો થાય? માઇનસ થાય. ખબર પડી? એક બાજુ આપણે બે કલાક આગળ હોઈએ, બીજી બાજુ આપણે બે કલાક પાછળ હોઈએ. હવે આગળ અને પાછળ બંને પ્લસ માઇનસ કેન્સલ થઈ જાય એટલે શું વધશે? ભારતનો એક સંપૂર્ણ સમય જળવાઈ રહેશે. બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીની આ બાજુ જઈએ તો પ્લસ ચાર સમય વધશે અને બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીની આપણે આ બાજુ જોઈએ તો માઇનસ ચાર સમય ઘટશે. હવે આ વધશે અને ઘટશે, સરખું સરખું વધે ઘટે એટલે એ થશે કેન્સલ, એટલે સંપૂર્ણ ભારતમાં એક જેવો સમય જળવાઈ રહેશે. તો આપણે આ નક્કી કઈ રીતના કરવાનું ભારતનો સમય? તો આ પ્રમાણભૂત સમય રેખાને આધારે નક્કી કરીશું. હવે ઇન્ટરનેશનલ લેવલે આપણે જોવા જઈએ કે ઇન્ટરનેશનલ લેવલે આપણો જે સમય સાડા પાંચ કલાક આગળ દર્શાવવામાં આવે છે, કેમ આગળ દર્શાવવામાં આવે છે તે. આગળ ઇંગ્લેન્ડથી આપણે શરૂઆત કરીએ તો ઇંગ્લેન્ડે જીરો ડિગ્રી જીએમટી પસાર કરી. જીરોથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ શરૂઆત કરીએ તો આપણી ભારતની મધ્યમાં બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીએ આ રેખા મૂકેલી છે, જેને શું કહેવાય? પ્રમાણભૂત સમય રેખા. તો કુલ કેટલી રેખાંશો આવશે? બ્યાસી પોઈન્ટ પાંચ થશે, બ્યાસી પોઈન્ટ પાંચ. અને જીરોથી બ્યાસી પોઈન્ટ પાંચે આપણે પહોંચ્યું એટલે ચાર ચાર મિનિટનો વધારો થાય સમયમાં, તો ગુણ્યા ચાર કરી દઈએ, બ્યાસી પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર કરી દઈએ તો પાંચ ચોક વીસ, વધી આવશે બે, ચાર દો આઠ બે દસની જીરો, વધી આવશે આઠ ચોક બત્રીસ, તેત્રીસ. એટલે કુલ કેટલી? તો આજે ત્રણસો ને ત્રીસ મિનિટ મેં લખી, એ ત્રણસો ને ત્રીસ મિનિટ આપણો સમય ઇંગ્લેન્ડ કરતો આગળ હશે, બરોબર? ભારતનો પ્રમાણભૂત સમય રેખા પ્રમાણે જોવા જઈએ તો ત્રણસો ત્રીસ મિનિટનો સમય મિત્રો, તમે ત્રણસો ત્રીસ મિનિટ એને સાહીઠે ભાગીને અને કલાકમાં કરો તો સાડા પાંચ કલાકનો સમય આવશે. ત્રણસો ત્રીસ મિનિટની સાહીઠે ભાગો એટલે કલાકમાં ફેરવો તો સાડા પાંચ કલાકનો સમય આવશે. એટલે આ રીતના પ્લસ તરીકે દર્શાવવામાં આવે છે કે ઇંગ્લેન્ડની જે જીએમટી લાઇન ઉપરથી જો ભારતનો સમય જોઈએ તો કેટલું? સાડા પાંચ કલાક આગળ. એ રીતના તમે કોઈપણ દેશનો તમારે સમય નક્કી કરવો હોય, ઓસ્ટ્રેલિયાનો નક્કી કરવો હોય તો તમે ઓસ્ટ્રેલિયામાં અક્ષ રેખાંશ કેટલા છે નક્કી કરો, કેટલા રેખાંશની વચ્ચે દેશ આવેલો છે, અને એ પ્રમાણે જીરોથી શરૂઆત કરો અને આ બાજુ આવો એમ ચાર ચાર મિનિટનો સમય વધારવાનો, એક રેખાંશ જાય એટલે ચાર મિનિટ સમય વધારવાનો. એ રીતના તમે કોઈપણ દેશનો સમય નક્કી કરી શકો. તો આ હતી માહિતી ભારતનો સમય સાડા પાંચ કલાક આગળ કેમ છે તે. આવા જ જો બીજા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.